રાજકોટમાં પંચનાથ પ્લોટ શેરી નંબર 5માં આવેલા શ્રી દિગંબર જૈન મંદિરમાં સવારે દર્શન કરવા ગયેલ અમિત પરસોત્તમભાઈ સગપરિયા નામના યુવાન પર તેના જૂના મકાન માલિક ભાવેશ વિનોદ ગોલે છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કોઠારિયામાં રહેતો ભાવેશ ગાલાએ થેલીમાંથી છરી કાઢીને પટેલ યુવકના પડખાના ભાગમાં અને છાતીના ભાગે જીવલેણ હુમલો કર્યો છે. જ્યારે ઈજાગ્રસ્ત પટેલ યુવક વધુ હુમલાથી બચવા માટે આરોપીની છરી આંચકી લે છે, જે બાદ આરોપી ભાગી ગયો હતો. જ્યારે ઈજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બનાવ અંગે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે. આ ઉપરાંત એક મહિના પૂર્વે પણ પટેલ યુવક રોડ પર એક્ટિવા લઈ પસાર થઈ રહ્યો હોય ત્યારે પાછળથી સફેદ કારમાં આવેલા વિનોદ ગાલાએ કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો, જે અંગેના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા. હત્યાના પ્રયાસ અંગે આરોપી સામે સતત બીજી પોલીસ ફરિયાદ નોંધાઈ છે.